જય શ્રી સ્વામિનારાયણ. સર્વાવતારી સર્વોપરી ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુએ સ્થાપેલ સંપ્રદાયના સત્સંગની સુવાસનું કેન્દ્ર એટલે શ્રી સ્વામિનારાયણ મંદિર, નરસિંહપરા, ધ્રાંગધ્રા. ઝોમવંતી ઝાલાવડની ધીંગીધરા એટલે સહસ્ત્રાવધાની કવિકુળ ભાસ્કર ગુરુદેવ શ્રી બ્રહ્માનંદ સ્વામીની કૃપા કરુણા અને શુભાશીષની પાવનભૂમિ ધ્રાંગધ્રા આજ ઉજવવા જઈ રહ્યું છે બાળ સ્વરૂપ શ્રી ઘનશ્યામ મહારાજનો રજત જયંતિ મહામહોત્સવ. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજની શુભ આજ્ઞાથી તથા પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી રત્ન શિરોમણી ધર્મજીવનદાસજી સ્વામી એટલે પૂજ્ય મોટા સ્વામીના અતિ શુભ આશીર્વાદથી તથા પરમ પૂજ્ય સદગુરુ મહંત સ્વામી શ્રી ઉત્તમ પ્રિયદાસજી સ્વામીની પ્રેરણાથી તારીખ પંદર માર્ચ બે હજાર પચીસથી તારીખ એકવીસ માર્ચ બે હજાર પચીસ સુધી ઉજવાશે રજત જયંતિ મહોત્સવ, જેમાં શ્રીમદ સત્સંગી જીવન કથા પારાયણનું વ્યાસપદ શોભાવશે પૂજ્ય શાસ્ત્રી શ્રી હરિપ્રકાશદાસજી સ્વામી, સાળંગપુર ધામ તથા દ્વિતીય વક્તા શાસ્ત્રી સ્વામી શ્રી વિવેક સાગરદાસજી, ધ્રાંગધ્રા. તો વહાલા ભક્તો, આપનું સહૃદય સ્વાગત છે રજત જયંતિ મહામહોત્સવમાં. આવો, પધારો ધ્રાંગધ્રા. જય શ્રી સ્વામિનારાયણ.